હેલો મિત્રો, તો તમે મારી પાછળ કંઈક નવીન જોઈ રહ્યા છો. તો આ છે મિત્રો ઝેરી ગુંદી. અને મેં ઘણા બધા યુટ્યુબની અંદર વીડિયો જોયા, તો એ એમ કહેતા કે આ ખાવાથી લોકોનું મૃત્યુ થઈ જાય છે, ટૂંકમાં એટલું બધું ઝેરી આવે છે એમ કહે છે. આ ખાવાથી, આ ખાઈ જાય ને તો આપણે મરી જાય એમ કે, એવું મેં વીડિયો જોયો હતો. હવે એ હાસું છે ખોટું છે, એ ભાઈ હાસું કહેતા ખોટું કહેતા, એની માટે આપણે આ ટ્રાય કરવાની છે. હકીકતમાં એવું થતું છે? એવું તો ન થતું હોય, પણ આ કડવી છે કે નહીં, આને કડવી ગુંદી અથવા ઝેરી ગુંદી કહે છે. અને આ ખાવાથી કેવી લાગે? મરી જાય એ વસ્તુ તો ખોટી લાગે મને, પણ જોઈ તો ખરા કે ખાવાથી કેવો સ્વાદ આવે છે. તો હાલો ટ્રાય કરી અને બન્યા રહેજો વિડીયોમાં. વીડિયો ગમે તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો તમે જુઓ મિત્રો, તો આ રીતનું કંઈક એના ફળ હોય છે. આ રીતનું આખું એનું ઝાડવું છે અને તમે જોઈ શકો છો, જો આ રીતનું છે. પાસે જઈને દેખાડીએ આખું કઈ રીતનું આખું એનું ફળ ટાઈપ છે. તો તમે જુઓ, આ રીતના એના ફળ આવે, ગોટીઓ આવે સ્ટ્રોબેરી જેવી. જુઓ, મસ્ત ફળ તો જોવામાં તો સારું છે. પછી જો આ પાકી ગયો હોય એવા, પછી કાસું હોય એવા, જો આવું હોય, જો આવડા લીલા લીલા છે એ કાસા છે ને આ પાકી ગયેલા છે. જોવા છે તો મસ્ત, જોવામાં તો બહુ સારું લાગે છે. જોવા એક નંબર છે આ. ને આ ફૂલ કાસું, જો આ કાસું પાકે તારે આવું પીળું પીળું થઈ જાય. ને આને ઝેરી ગુંદી કહે છે, કોઈક નવીન નવીન ફળ કહે છે. અને આ અત્યારની સિઝન છે એ પ્રમાણે જોવા મળે. તમે જુઓ તો અહીંયા આ ગઠા જોઈએ એવા જ આવી ગયેલા છે. તો આપણે ટ્રાય તો કરવાની જ છે, પણ આ ખોટું છે કે કડવી તો નથી હોતી, પછી મરી જાય એ ખોટી વસ્તુ છે, પણ આવું થોડું હોય. સોઈ તો ખરા, હાલો ને ટ્રાય કરીએ. આ રીતનું હોય એમ તમને પેલા દેખાડી દીધું. તો ફાઇનલ આપણે ટ્રાય કરી નાખી કેવું છે. આ છે ને આપણું તોડી નાખી, ડાયરેક્ટ ભાંગી લઈ. આ એક ડાળ છે, એ ડાળ ભાંગી. આમથી આ ભાંગી છે, જોવી આમાં કેવી છે. આ ગુરકોને ટ્રાય કરી. મિત્રો, એ તો બહુ એટલે બહુ કડવું હતું. આ ટ્રાય કરીએ એક વખત કેમ થાય. તાજે તાજી.
એક નંબર. થોડોક રસ શું આનો એવી રીતના બીબડા કાઢી નાખવાના, કેમ કે એમાં બીબડા તો આવે, એ કંઈ ખવાય થોડા, ખાલી રસ સૂંઘવાનો હોય. અને પહેલાં તો હું ખોટું ખોટું એમ કરતો, બાકી કાંઈ કડવી ન આવે, કાંઈ ન આવે, મસ્ત કહેવાય. આને ઝીણી ગુંદી, કટ ગુંદી કહેવાય. અને આવી રીતની ખાવાની હોય અને મજા આવે મિત્રો. આ અમે નાના હતા ત્યારે બહુ ખાતા. નાની પેલી પીડ્યો હતા, હાથ ભાંગી ગયો અમારો. એક નંબર આવે, આ ટ્રાય કરજો. આવું તો વેસાવાદ ન મળે, પણ આવું તો ગામડામાં ત્યાં ગમે રોડ કાંઠે ત્યાં હોય આવી ગુંજુ અને ઝીણી ગુંદી કહેવાય. બાકી ખાવાથી મરી જઈને આ છે ને તે છે ને ખોટું છે. કડવી ન આવે, ગળી મધ આવે. અને હુકમણી કરીને તો બહુ મજા આવે ગુંદીની હુકમણી એ કરતા પહેલાં મેં. એટલે છે તો સારી, કડવી નથી, એક નંબર છે. આ ખાવાની મજા તો આવે મિત્રો, પણ આ તડકાની છે કે બહુ ન ખવાય, નકર શું ખબર ઉકાળો સડે, ઉકાળો એટલે આમ એને ઉકાળો સડે એમ કહેવાય. ઠળિયો કાઢી નાખો, ઠળિયો બહુ કડક આવે. તો એક ભાંગીને ટ્રાય માર લો, એનો મજા આવે. બસ આવી રીતની ખાવાની હોય છે, બહુ મસ્ત ગળી, ટેસ્ટ સારો છે. તમારે ખાવી હોય તો જ્યાં જોવા મળે ના ખાઈ લેતો. અહીંયા કંઈ જોવા ન મળે, અહીંયા તો કંઈ આવીશું નહીં તમે ખાવા. તો આ રીતની છે, પણ ઉકાળો બહુ છે, પછી ચીકણી આવે થોડી, આવે મસ્ત એક નંબર. આ રીતનું છે. અને ઝેરી બેરી કંઈ કહેવાય નહીં, મસ્ત ગુંદી છે. આનાથી મોટા એક ગુંદા આવે, પણ આ ઝીણી ગુંદી છે. મને તો મજા આવી, સારી છે. પછી તો કંઈક મળે તો એક વાર જોજો, પછી ખબર પડશે કે કેવી છે એમ. હાલો, મળીશું બીજા માહિતગાર વીડિયો સાથે. વીડિયો સારો લાગ્યો તો લાઈક કરજો, નકર કાંઈ વાંધો નહીં. હાલો.